જય ભીમ, નમો બુદ્ધાય. હું NARESH VALA, અમરેલી જિલ્લાના ચિત્તલ ગામેથી. આજે એસટી કર્મચારીના જે પ્રશ્નોને લઈ અમે એસટી ડિવિઝનના ડીસી સાહેબને અવારનવાર રજૂઆત કરી. અવારનવાર ડીસી સાહેબ પોતાની ઓફિસ છોડી અને ભાગી જાય છે. આજે અમારા જે કંઈ પ્રશ્ન છે એ સામાન્ય પ્રશ્ન છે અને જે બીજા શારીરિક શોષણના પ્રશ્ન હતા એ તો છે જ, છે ગંભીર મુદ્દો જ, પણ અમે ગણીએ છીએ કે ભાઈ સામાન્ય છે, સાહેબ અમારા પ્રશ્નોના નિરાકરણ લાવશે. પણ આજે વાગ્યા સાડા છ જેવું થવા આવ્યા, એસટીના કર્મચારી અને સમાજના આગેવાનો ભૂખા તરસા અહીંયા બેઠા છે. ડીસી સાહેબ ઘડીક ગાવડકા આવ્યા જાય છે, ઘડીક કે હું સંકલનની મિટિંગમાં છું, ઘડીક કે આમ છે, ઘડીક કે લાઠી હોય છે, આવા બધા મેસેજ મળે છે, અહીંયા આવતા નથી. તો અમે લોકો એસટી ડિવિઝન લાઠી રોડ સમાજના આગેવાનો અને એસટીના કર્મચારી બેઠા છીએ અને જ્યાં સુધી ડીસી સાહેબ અહીંયા આવી અને અમારા પ્રશ્નોના નિરાકરણ નહીં લાવે ત્યાં સુધી અમે અહીંયાથી હટવાના નથી. સમાજના આગેવાનો, સમાજના લોકોને હું વિનંતી કરું છું કે બને એટલી સંખ્યામાં ડિવિઝને આવો અને અમને સાથ સહકાર આપી અને સમાજના જે એસટીના કર્મચારી અને જે બેન દીકરીના શોષણ થયા છે એને ન્યાય અપાવવા હું વિનંતી કરું છું. જય ભીમ, નમો બુદ્ધાય.